ગજાનંદ ગ્રુપ દ્વારા આજે સુવાલી દરિયા કિનારે એરોબિક્સ એન્ડ યોગાનું આયોજન કરવામાં આવ્યું. Story report by Haresh Rajput, Surat.
મારું નામ જલનાબેન દેવાણી છે. હું બે વર્ષથી અહીંયા કન્ટિન્યુ આવું છું. આ ગજાનંદ ગ્રુપ વાળા છે તે સવારે અમને રોજે એરોબિક્સ કરાવે છે. એરોબિક્સ થી ખૂબ જ સારા ફાયદા થાય છે અને કન્ટિન્યુ નિયમિત જે લોકોને સવારે વહેલા ઉઠીને કરાવવું હોય એ જ મેઇન ઇમ્પોર્ટન્ટ છે. અને એરોબિક્સ થી બીપી કંટ્રોલમાં રહે છે, વેટ લોસ થાય છે. મારું સાત થી આઠ કિલો વજન અ, એક વર્ષમાં ઘટી ગયું છે. સાથે સાથે હેલ્થ, વેલ્થ અને હેપીનેસ, આ બધું જ આ ગ્રુપમાંથી અમને મળ્યું છે અને આખો દિવસ ફૂલ એનર્જી ભર્યો જાય છે અને ખૂબ જ ગમે છે અમને એરોબિક્સ કરવું. અને હવે તો અમને પણ એરોબિક્સ ની હેબિટ પડી ગઈ છે. મારું નામ ગોલ અંબલિયા. ઘણા ત્રણ ચાર મહિનાથી હું એરોબિક્સ કરવા આવું છું.
કેવું લાગી રહ્યું છે બેન તમને?
ફૂલ એનર્જી રે આખો દિવસ. ખાલી કલાક અમે એરોબિક્સ કરીએ, અમે આખો દિવસ આમ એનર્જેટિક રહીએ.
લોકોને બેન તમે શું સંદેશ આપવા માંગો છો?
લોકોને એ જ કહેવા માંગુ છું કે એક કલાક દિવસમાં તમારા માટે કાઢો અને ફૂલ એનર્જેટિક કરો, એટલે મજા આવે, આખો દિવસ તમને મજા આવશે.
કિરણબેન દિલીપભાઈ દેવાણી. બેન, તમે કેટલા સમયથી આ ચલાવો છો?
હું ને મારા હસબન્ડ ચલાવે છે બે હજાર પંદર થી.
લોકોને તમે શું બેન સંદેશ આપવા માંગો છો?
લોકોને સંદેશ આપવા માંગુ છું કે આ સારી વસ્તુ છે સ્વાસ્થ્ય માટે, કલાકનો ટાઈમ કાઢીને આવો.
મારું નામ દિલીપભાઈ દેવાની છે અને આ અમારું ગજાનંદ એરોબિક એરોબિક્સ છે, જે ચોપાટીમાં ચાલે છે સવારે છ થી સાત. અમે એકદમ ફ્રી સેવા આપીએ છીએ અને આ બધું પબ્લિક અમારા ટોટલ ગ્રુપનું પબ્લિક જ છે.
અંદાજિત સર કેટલો હોય છે પબ્લિક?
અત્યારે સાડી ચારસો આજુબાજુ પબ્લિક હશે.
કેટલા વર્ષો તમે
આ અમે આઠ દસ વર્ષથી ચલાવીએ છીએ. એકદમ ફ્રી, કોઈ ચાર્જ નહીં. અને આ આ લોકોના બહુ રિઝલ્ટ ઘણા મળ્યા છે.
લોકોને સર તમે શું સંદેશ આપવા માંગો છો?
હું એવો સંદેશ આપવા માંગુ છું કે ભલે કાંઈ પણ સવારે એક કલાક શરીર માટે આપે તો એની માટે બહુ અ, સારું કહેવાય કે ત્યાર પછી ત્રેવીસ કલાક તમને શરીર આપે.
મધુભાઈ મોહનિયા.
મહાદેવ કહેવામાં આવે.
હવે ગજાનંદ ગ્રુપ અત્યારે એ સમય પર છે, લોકોના સ્વાસ્થ્ય માટે, લોકોના સ્વાસ્થ્ય કેમ સારા થાય એના માટે ગજાનંદ ગ્રુપ એટલું બધું ઉત્તેજક છે કે લોકોને અહીંયા જે આ ગજાનંદ ગ્રુપની કમિટી છે, કમિટી લોકોને સ્વાસ્થ્ય માટે દરિયા કિનારે મોજ મસ્તી કરવા માટે અહીંયા વાતે આવો વર્ષમાં બે થી ત્રણ વખત આવો પ્રોગ્રામ ગોઠવે છે. તો ખરેખર ગજાનંદ ગ્રુપ એટલું બધું અત્યારે લોકોના સ્વાસ્થ્ય માટે અને એકદમ ફ્રી સેવા આપી રહ્યું છે. તો ખરેખર ગજાનંદ ગ્રુપને ખૂબ ખૂબ ધન્યવાદ. આ બદલ જે વિડીયો જોનાર વ્યક્તિ, સમાચાર સાંભળનાર વ્યક્તિને આ ગ્રુપની અંદર જોડાવવું હોય તો વરાછા ચોપાટીની અંદર એકદમ તદ્દન ફ્રીમાં છે. તો દરેક મારા ભાઈઓને બહેનોને નમ્ર વિનંતી કે આ ગ્રુપની અંદર જોડાવા નમ્ર વિનંતી.